રાસાયણિક ગતિકી ચેપ્ટરમાં એક નવો ટોપિક શૂન્ય ક્રમની પ્રથમ ક્રમની પ્રક્રિયા એકદમ સરળ રીતે જૂના વર્ષના પેપરો સાથે સમજીએ આપણે.
આપણી પાસે કોઈ આર પ્રક્રિયક છે, એ નિપજ પીમાં રૂપાંતર પામે છે, બરોબર? તો આ પ્રક્રિયકની સાંદ્રતામાં સમયની સાપેક્ષે કેટલો ફેરફાર થયો એ કોની ઉપર આધાર રાખે છે? તો પ્રક્રિયકને ટુ the power N ઉપર આધાર રાખે છે, બરોબર? આને આપણે કહીશું દર, રાસાયણિક પ્રક્રિયાનો દર અથવા રાસાયણિક ગતિ. અહીં ડેલ્ટાનો મતલબ કે ફેરફાર, કેટલો ફેરફાર થયો, બરોબર? હવે આપણે આને ડીઆર અપોન ડીટી લખી શકીએ કોઈ પર્ટિક્યુલર ટાઈમ માટે. ઓકે, આ ચલને દૂર કરીએ, બરાબર કે મૂકીએ, રિએક્ટન્ટ કે ટુ the power N. એનની કિંમત 0 પણ હોઈ શકે, 1 પણ હોઈ શકે, 2 પણ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. જો એની કિંમત 0 હોય તો આપણે શૂન્ય ક્રમની પ્રક્રિયા કહીશું અને જો એમની કિંમત 1 હોય તો આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા કહીશું. ચલો આપણે પ્રશ્નો સોલ્વ કરીએ. કોઈપણ રાસાયણિક પ્રક્રિયાની ગતિ નીચેનામાંથી કઈ બાબત પર આધાર રાખે? હાલ આપણે કીધું રાસાયણિક પ્રક્રિયાની ગતિનો મતલબ dR upon dt is equal to K પ્રક્રિયકની સાંદ્રતા પર આધાર રાખે. આર્યો નિપજની સાંદ્રતા પર આધાર રાખતું નથી. બીજો ક્વેશ્ચન જોઈએ. આપણે સમીકરણ આપેલું છે કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે, તો આપણે એનો રેટ લખીએ dR upon dt is equal to K, પ્રક્રિયક કયો છે તો એની પાવર એન. ઓકે, શૂન્ય ક્રમમાં મતલબ કે એનની વેલ્યુ આપણે 0 લઈશું, મતલબ કે એની સાંદ્રતા વધારવામાં આવે અથવા ઘટાડવામાં આવે તો તેના દર ઉપર કોઈ જ અસર થતી નથી. કોઈપણની ઘાત 0નો મતલબ 1 થશે. ઓકે, તો એવો કયો ઓપ્શન છે? તો આર બી, પ્રક્રિયાનો દર એ એની કોઈપણ સાંદ્રતાએ સમાન રહેશે, મતલબ આ સમાન હશે, આની સાંદ્રતા વધારો કે ઘટાડો. ઓકે, જો કોઈ પ્રક્રિયાનો દર ડીઆર અપોન ડીટી એ દર અચળાંક બરાબર હોય, મતલબ કે કે બરાબર આટલું જ હોય, તો આવું ઇક્વેશન આપણે શૂન્યક્રમની પ્રક્રિયાની અંદર જ આવે. ઓકે, કે કોઈપણની ઘાત 0નો મતલબ 1 થાય. શૂન્યક્રમની પ્રક્રિયા માટે કેનો એકમ કયો હશે? dR upon dt is equal to K શૂન્યક્રમની પ્રક્રિયા માટે. આને શું કહીશું આપણે? સાંદ્રતા કહીએ. અને નીચે સમય, સાંદ્રતાને આપણે શું કહીએ? મોલ પર લીટર, બરાબર. અને નીચે સમય, સમયને આપણે સેકન્ડ લખીએ છીએ, બરાબર. તો option A mole litre inverse second inverse. એક પ્રથમ ક્રમની પ્રક્રિયામાં જો સાંદ્રતા બમણી કરવામાં આવે તો પ્રક્રિયાની ગતિ કેટલી થશે? મતલબ કે કોઈ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, dR upon dt is equal to K reactant કે ટુ the power 1. હવે જો એની પ્રક્રિયકની સાંદ્રતા બમણી કરવામાં આવે તો સામે એનો રેટ પણ બમણો જ થશે. જો સાંદ્રતા અડધી કરવામાં આવે તો રેટ અડધો થાય.
આગળની વિડીયોમાં આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયાને ધ્યાનમાં લઈશું.